800 વર્ષ જૂનું એક મંદિર, જ્યાં સૂર્ય હવામાં તણાય છે, ચુંબક જહાજોને ખેંચે છે અને એક 12 વર્ષના બાળકે ઇતિહાસ બદલી નાખ્યો. શું તમે જાણો છો કે ભારતનું એક મંદિર એવું હતું જેમાં દેવની મૂર્તિ જમીનને સ્પર્શતી જ નહોતી? આ મંદિર બનાવવામાં આવ્યું હતું સૂર્યના પહેલા કિરણ માટે, પરંતુ તેની અંદર છુપાયેલા છે અનેક અંધકારમય રહસ્યો. આ વાર્તા માત્ર ઇતિહાસ નથી, આ છે એક એવું રહસ્ય જેને આજ સુધી કોઈ પૂરેપૂરું ઉકેલી શક્યું નથી. નમસ્કાર દોસ્તો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા. પ્રાચીન અને મધ્યયુગ ઓડિશા એવા અદ્ભુત સ્થળો વિશેની વાર્તાઓથી ભરેલું છે જે આજે પણ અસ્તિત્વમાં છે અને દેશનો એક ભાગ છે. ઓડિશાનું કોણાર્ક સૂર્ય મંદિર પણ આવું જ એક સ્થળ છે. આ 800 વર્ષ જૂના મંદિરની આસપાસ ઘણી વાર્તાઓ અને રહસ્યો છે. સમય જતા પરિવર્તન, શહેરોનું વિકૃત અને પુનર્નિર્માણ, રાજ્યનો ઉદય અને પતન અને ઓળખ ધોવાઈ જવી, એ બધું મંદિરમાં થયું છે. કોણાર્ક સૂર્ય મંદિર રહસ્યો, રસપ્રદ દંતકથાઓ અને લોકકથાઓથી ભરેલું છે, જે ઉકેલાયેલા અને વણ ઉકેલાયેલા બંને છે. મંદિરના બંધ પ્રવેશદ્વાર પાછળના રહસ્યોથી લઈને એક સદી કરતા વધુ સમય પહેલાના નર્તકોના ભૂતિયા આત્માઓ સુધી મંદિર ઘણા રસપ્રદ રહસ્યોનું ઘર છે. ભલે આ મંદિર હવે યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટ છે અને તેની મોટાભાગની વસ્તુઓ જર્જરિત થઈ ગઈ છે, તે ભારતના સૌથી લોકપ્રિય મંદિરમાંનું એક છે. આ મંદિર કાળા ગ્રેનાઇટથી બનાવવામાં આવ્યું હતું અને તેને પૂર્ણ કરવામાં 12 વર્ષ લાગ્યા હતા, જે 16 વર્ષના શાહી આવકના ખર્ચે બનાવવામાં આવ્યું હતું. આ મંદિર તેની કલાત્મક ભવ્યતા અને ઇજનેરી કૌશલ્ય માટે પ્રખ્યાત છે. નિષ્ણાતોના મતે તે સૂર્યપ્રકાશના પ્રથમ કિરણોને મુખ્ય પ્રવેશદ્વાર પર પડવા દેવા માટે ડિઝાઇન કરવામાં આવ્યું હતું. આજે પણ સૂર્યઘર તરીકે સેવા આપતા પૈડા પર પડતા સૂર્યના કિરણોનો ઉપયોગ સમય કહેવા માટે થઈ શકે છે. સૂર્યદેવમાં માનતા એક રાજાએ ઓડિશા રાજ્યમાં એક ભવ્ય સૂર્ય મંદિર બનાવ્યું, જે આજે ભારતના સાત અજાયબીઓમાંનું એક છે. તેમાં અમર્યાદિત વિજ્ઞાન સમાયેલું છે. પ્રાચીન અને મધ્યયુગીન સમયમાં ઓડિશા કલિંગ તરીકે જાણીતું હતું.
કોણાર્ક સૂર્ય મંદિર પૂર્વીય ગંગા રાજવંશના રાજા લાંગુલા નરસિંહદેવ પ્રથમ દ્વારા બનાવવામાં આવ્યું હતું. આ મંદિર પાછળના મુખ્ય શિલ્પી વિશુ મહારાણા છે. નરસિંહદેવના શાસનના શરૂઆતના દિવસોમાં કલિંગ કાકટીય સામ્રાજ્યના સૌથી શક્તિશાળી રાજા ગણપતિ સાથે યુદ્ધ કરવા ગયા હતા. માત્ર 18 વર્ષની ઉંમરે નરસિંહદેવ લગભગ 3 વર્ષ સુધી સતત યુદ્ધ લડતા રહ્યા. યુદ્ધમાં રાજા ગણપતિને હરાવીને જ્યારે નરસિંહદેવ પુષ્કળ સંપત્તિ સાથે કલિંગ પાછા ફર્યા, ત્યારે મહેલમાં તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. રાણી માતા કસ્તુરી દેવી પોતાના પુત્ર નરસિંહદેવની બહાદુરીથી ખૂબ જ ખુશ થયા અને પોતાના પુત્રને પોતાની લાગણી વ્યક્ત કરતા કહ્યું કે તમારા પિતા રાજા અનંગ ભીમદેવ તૃતીયાએ શ્રી ક્ષેત્રપુરી ખાતે ભગવાન જગન્નાથના ભવ્ય મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો છે, પણ હું ઈચ્છું છું કે તમે કોણાર્કના આર્ક ક્ષેત્રમાં એક વધુ ભવ્ય અને વિશાળ સૂર્ય મંદિર બનાવો. નરસિંહદેવે પોતાની માતાને પૂછ્યું કે ફક્ત સૂર્ય મંદિર જ કેમ અને કોણાર્કમાં જ કેમ? પોતાના પુત્રના પ્રશ્નોના જવાબમાં માતાએ કહ્યું કે દ્વાપર યુગમાં શ્રી કૃષ્ણનો પુત્ર સાંબ હંમેશા ઋષિ નારદને હેરાન કરતો હતો. એકવાર નારદે તેને પાઠ ભણાવવાની યોજના બનાવી. નારદે સાંબના સુંદર શરીરની પ્રશંસા કરી અને તેને ગોપી કન્યાઓ સાથે જળ રમતો રમવા માટે ઉશ્કેર્યો. બીજી બાજુ તેણે જઈને શ્રી કૃષ્ણને કહ્યું કે સાંબ ગોપીઓ સાથે જળ રમતો રમી રહ્યો છે. આ સાંભળીને શ્રી કૃષ્ણ ખૂબ ગુસ્સે થયા અને તરત જ પોતાના પુત્ર સાંબને શ્રાપ આપ્યો અને કહ્યું કે જે સુંદર શરીર માટે તું આટલો ગર્વ કરે છે તે હમણાં જ નાશ પામશે. અને સાંજ પડતા જ સાંબને કુષ્ઠ રોગ થયો. નારદે રોગનો ઉપાય આપ્યો અને સાંબને ઔદ્ર દેશ એટલે કે કલિંગમાં કોણાર્ક ખાતે ચંદ્રભાગા નદીના કિનારે ભગવાન સૂર્યની પૂજા કરવા જવાની સલાહ આપી. ત્યારે જ સાંબ આ શ્રાપથી મુક્તિ મેળવી શકશે. ખૂબ લાંબી અને મુશ્કેલ મુસાફરી કર્યા પછી સાંબ કોણાર્કની ચંદ્રભાગા નદી પાસે પહોંચ્યો અને સૂર્યદેવનું તપ કરવા લાગ્યો. અન્નનો ત્યાગ કર્યા પછી અને 12 વર્ષની કઠોર તપસ્યા કર્યા પછી સૂર્યદેવ તેમની સામે પ્રગટ થયા અને સાંબને રોગ મુક્ત થવાના આશીર્વાદ આપ્યા. ચંદ્રભાગા નદીમાં સ્નાન કર્યા પછી તે હવે રોગ મુક્ત હતો અને તેના હાથમાં એક નાનો પથ્થર હતો. સાંબાએ તે પથ્થર ત્યાં સ્થાપિત કર્યો અને એક નાનું મંદિર બનાવ્યું. રાણી માતા કસ્તુરી દેવીએ નરસિંહદેવને કહ્યું કે લગ્ન પછી ઘણા વર્ષો સુધી જ્યારે તે નિસંતાન રહી ત્યારે તેણે તે સૂર્ય મંદિરમાં પૂજા પણ કરી અને તેને પોતાના પુત્ર તરીકે પ્રાપ્ત કર્યો.
માતાની વાત સાંભળીને નરસિંહદેવે તેની માતાને કોણાર્કમાં વિશ્વનું સૌથી ભવ્ય અને વિશાળ સૂર્ય મંદિર બનાવવાનું વચન આપ્યું. સદાશિવ સામંતરાય મહાપાત્ર, જે શિવય સામંતરાય તરીકે જાણીતા હતા, તેમના પ્રધાનમંત્રી હતા પ્રખ્યાત સ્થપિત વિશુ મહારાણાએ મંદિરનું એક મોડેલ બનાવ્યું અને તેને રાજા નરસિંહદેવને રજૂ કર્યું. મંદિરનું મોડેલ જોઈને નરસિંહદેવ અભિભૂત થઈ ગયા અને મંદિરનું બાંધકામ ટૂંક સમયમાં શરૂ કરવાનો આદેશ આપ્યો. દૂર દૂરથી મોટા પથ્થરો લાવવામાં આવ્યા. મંદિરનું બાંધકામ ઝડપથી શરૂ થયું. 12,000 કારીગરોએ મળીને 12 વર્ષમાં એક ભવ્ય મંદિર બનાવ્યું, પરંતુ લાખો પ્રયત્નો પછી પણ તે વિશાળ મંદિરના ગુંબજ પર કોઈ ચુંબકીય સામગ્રીથી બનેલો કળશ સ્થાપિત થઈ શકતો નહીં. બીજી બાજુ રાજા નરસિંહદેવે આદેશ આપ્યો કે જો કાલે રાત સુધીમાં કળશ સ્થાપિત ન થાય તો બધા કારીગરોના માથા તેમના શરીરથી અલગ કરી દેવામાં આવશે. આ સાંભળીને બધા કારીગરો ઊંડા વિચારોમાં ખોવાઈ ગયા. છેવટે તેઓએ શું કરવું જોઈએ? તેમાં તેનો મુખ્ય કારીગર વિશુ મહારાણા જ્યારે 12 વર્ષ પહેલા અહીં આવ્યો ત્યારે ઘર છોડતી વખતે તેમને એક પુત્ર થયો હતો, જેનું નામ ધર્મપદ હતું અને લોકો તેને પ્રેમથી ધર્મા કહેતા હતા. હવે થયું એવું કે ધર્મા તેના પિતાને મળવા માટે અત્યારે નીકળ્યો હતો, એટલે તેની માતાએ પોતાના બગીચામાંથી કેટલાક ફળો એક પોટલીમાં બાંધી આપ્યા. પછી ધર્મા કોણાર્ક પહોંચ્યો અને ત્યાં પહોંચીને ધર્મા તેના પિતાને નમન કરે છે અને પોતાનો પરિચય આપે છે. બધા કારીગરોને ચિંતિત જોઈને ધર્માએ આનું કારણ પૂછ્યું. કારણ જાણીને ધર્મા તેના પિતાને કહ્યું કે જો તમે મને પરવાનગી આપો તો હું મંદિરના ગુંબજ પર કળશ મૂકી શકું છું. બધાએ સંમતિ આપી. પછી ધર્મા ગુંબજ પર ચડી ગયો અને થોડા સમયના પ્રયત્ન પછી તે કળશ મૂકવામાં સફળ થાય છે. ગુંબજ પર કળશ મૂકતાની સાથે જ ચુંબકની અસરથી સૂર્ય ભગવાનની ભવ્ય પ્રતિમા હવામાં ઝૂલવા લાગે છે. આ જોઈને બધા કારીગરો ખુશ થાય છે, પરંતુ કેટલાક કારીગરોને આ વાતની ચિંતા થાય છે. તેઓએ કહ્યું કે કાલે જ્યારે રાજાને ખબર પડશે કે જે કામ 1200 કારીગરો એક સાથે કરી શક્યા નહીં તે એક 12 વર્ષના છોકરાએ કર્યું છે, ત્યારે રાજા આપણા બધાને જોખમમાં મૂકી મૃત્યુદંડની સજા આપશે. આ સાંભળીને ધર્માને વિચાર્યું કે 1200 કારીગરોના જીવ તેના જીવ કરતા વધુ મૂલ્યવાન છે અને ધર્મા ગુંબજ પર ચડી ગયો અને નીચે ચંદ્રભાગા નદીના કાળા પાણીમાં કૂદી પડ્યો.
થોડા સમય પછી રાજા નરસિંહદેવ મંદિરની સામે પ્રગટ થયા. સૂર્યદેવની ભવ્ય પ્રતિમાને હવામાં ઝૂલતી જોઈને નરસિંહદેવ ખૂબ જ ખુશ થયા અને શિવય સામંતરાયની સ્તુતિ કરતા થાક્યા નહીં. રાજા નરસિંહદેવે જાહેરાત કરી કે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા માઘ શુક્લ સપ્તમીના દિવસે પૂર્ણ થશે. પરંતુ શિવય સામંતરાયે કહ્યું કે તે તિથિ સારી નથી, પણ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા માટે આ યોગ્ય સમય નથી. પરંતુ રાજા નરસિંહદેવ પોતાની વાતમાં અડગ રહ્યા અને જાહેરાત કરી કે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા તે જ તિથિએ કરવામાં આવશે અને શિવય સામંતરાય દલીલ કર્યા વિના ત્યાંથી ચાલ્યા ગયા. મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિર્ધારિત તારીખે પૂર્ણ થઈ હતી, પરંતુ ટૂંક જ સમયમાં આ મંદિરમાં કોઈ રહસ્યમય ઘટના બનવા લાગી અને પછી તો મુસ્લિમ આક્રમણકારો, મુખ્યત્વે ગૈર સલ્તનતના ઓફિસર જનરલ કાલા પહાડ દ્વારા મંદિરને જાણી જોઈને નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું. ત્યારબાદ આ મંદિરમાં પૂજા બંધ કરવામાં આવી હતી. પોર્ટુગીઝ ખલાસીઓ ઘણા વર્ષો સુધી આ મંદિર બંધ રહેવાના કારણે તેની આસપાસના વિસ્તારો વેરાન થઈ ગાઢ જંગલમાં રૂપાંતરિત થઈ ગયા હતા અને બંગાળની ખાડીના કિનારા નજીક પોર્ટુગીઝ વેપારી જહાજો દ્વારા જ્યાં સુધી ફરીથી શોધ ન થયું ત્યાં સુધી સૂર્ય ભગવાનની ભવ્ય પ્રતિમા ગાઢ જંગલમાં છુપાયેલી જ હતી. તેઓએ આ મંદિરને કાળો પેગડા તરીકે ઓળખાવ્યું. જ્યારે પોર્ટુગીઝ ખલાસીઓએ કોણાર્ક સૂર્ય મંદિરને શોધવા ગયા, પણ જાણી જોઈને શોધ ન કર્યું, કારણ કે તેઓ તેના અસ્તિત્વથી વાકેફ હતા અને 1676ની શરૂઆતના તેના દેખાવ અને તેના ચુંબકીય ગુણધર્મોને કારણે, જહાજોના ભંગાણને કારણે તેણે તે કાળો પેગડા તરીકે ઓળખાવતા હતા. બીજી એક સ્થાનિક દંતકથા અનુસાર મંદિરના એક શક્તિશાળી ચુંબક બાંધવામાં આવ્યો હતો, જેના કારણે જહાજો તેની તરફ ખેંચાતા હતા, જેના કારણે તેમનો વિનાશ થયો હતો. કહેવાય છે કે પોર્ટુગીઝ ખલાસીઓએ આ ચુંબકને દૂર કરવાના પ્રયાસ કર્યા હતા, જેના કારણે મંદિર આંશિક રીતે તૂટી પડ્યું હશે. ઇતિહાસ માત્ર વાંચવાનો વિષય નથી, તે અનુભવવાનો છે. ઇતિહાસના પાના બંધ થાય છે, પરંતુ પ્રશ્નો જીવંત રહે છે. કોણાર્કના સૂર્ય સાથે આજે આ વાર્તા પૂરી થાય છે, પરંતુ રહસ્યો હજુ બાકી છે. એ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
આ વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.